જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, જે ખેડૂતે જીરાના વાવેતર કર્યા છે એના માટે એક માહિતી આપવાની છે કે અમે આમ વરસાદની જે કાંઈ અત્યાર સુધી આગાહી નથી કરી, કારણ કે એક જ પહેલો વીડિયો મૂક્યો હતો, શિયાળો કેવો રહેવાનો છે એ પણ એક જ મૂક્યો છે, પણ છતાંય આ એક વસ્તુ દેખાય છે એટલે કરવા જેવું લાગ્યું છે. ત્યારે ડિસેમ્બરના સ્ટાર્ટિંગમાં વરસાદ પડશે, જે જ ખેડૂતને જીરા વાવેલા છે એના માટે ખાસ ધ્યાન રાખજો. જીરા અને ધાણા જેણે જેણે વાવેતર કર્યું છે એના માટે આ ખાસ ધ્યાન રાખવા જેવું છે, નકર ખેડૂત નુકસાનમાં જશે. એટલા માટે આ માહિતી આપીએ છીએ, કારણ કે ડિસેમ્બર મહિનો સ્ટાર્ટ થશે ત્યારે એક માવઠું પડવાની શક્યતા છે. તો એના કારણે આપણે જે પાણી પિયત આપીએ છીએ એ પિયત ન આપીએ તો જમીનની ફૂગ છે સક્રિય નહીં થાય, કારણ કે ભેજ વધશે તો ફૂગની સક્રિયતા વધશે તો આપણો પાક નુકસાન જવાની શક્યતા છે. ત્યારે અને ડિસેમ્બર મહિનાની બાવીસ આજુબાજુ વીસથી પચીસ તારીખની વચ્ચે પણ માવઠાની શક્યતા છે. એટલા માટે આપણે આટલું ધ્યાન રાખવું કે પાણી બને ત્યાં સુધી ન આપવા. અમે તો ઘણી વખત કહીએ છીએ, અને ગયા વર્ષે મેં એક પ્રેક્ટિકલ કરાવેલો, એટલી ગરમી હતી, વરસાદ નહોતો, છતાં પણ જીરું ઉગાડ્યા પછી એક પણ પાણી નથી પાયું અને છતાંય પંદર મણ, સોળ મણ, સત્તર મણના ઉતારા પણ લીધેલા છે. ત્યારે આપણે વધારે પાણી આપીને પણ આ નુકસાન જીરામાં કરીએ છીએ. બીજા પાકમાં બધા ચાલે, પણ આ જીરું અને ધાણા આ બે પાક એવા છે એની અંદર ફૂગ લાગી જતી હોય છે. ત્યારે આપણે જેટલું પાણી ઓછું રાખશું એટલા આપણે ફાયદામાં રહીશું. એટલે ખાસ જીરાના વાવેતર હોય એ બધા ખેડૂત ખાસ ધ્યાનમાં રાખે. અમે અટાણે જે પાણી પેલું પાણી અપાય છે ઝબકોરી એની સીધું જ એની સાથે લાગી જશે, કારણ કે આ માવઠાનું અમે આગાહી નથી કરતા, એટલા માટે નથી કરતા કે ઘણી જે વરસાદ પડે એક ગામની અંદર અડધામ પડે ને અડધામ નહીં પડે, બધે જનરલ હોય નહીં, પણ છતાંય આપણે સાવચેત રાખવું બહુ જરૂરી છે. અને કદાચ ન આવ્યો તો પછી આપણે પાછળથી પાઈ દઈએ તો કોઈ વાંધો નથી, પણ પાયા પછી આવી જાય ને પાણી વધી જાય, કારણ કે જીરાની અંદર કાળિયો આવે, સાસ્યો કે લીલો સુકારો આવે, ત્રણેયનો મેન મુદ્દા એ છે કે જમીનની અંદર ફૂગ વધે એટલા માટે આ રોગ આવતા હોય છે. તો તમને એ પણ બતાવો આપણે રોગ કઈ રીતે વધે છે. એક તો અમે જો અહીંયા કરીએ તો કેરા એકદમ ટૂંકા જ કરીએ. અમારો આખો સુરેન્દ્રનગર જિલ્લો ગમે ત્યાં તમે જાઓ અને જીરાનો વિસ્તાર મુખ્ય ગણાતો હોય તો અમારો જિલ્લો આ તાલુકો અને જિલ્લો ગણાય છે. મુખ્ય તો જિલ્લો ન ગણી પણ તાલુકો જ અમારો પાટડી તાલુકો જ વધારે હાઈ હોય છે. ત્યારે બધે તમે અહીંયા ગમે ત્યાં આટો મારશો ને ગમે એ ગામમાં જશો તો બધે ટૂંકા કેરા જશે, આઠથી દસ ફૂટના જ મળશે કે વધી વધીને બાર ફૂટના મળશે.
તો એની અંદર પેલું પાણી જ આપવામાં આવે છે, પછી ઝબકોરિયું આવતું. ઝબકોરિયું કોને કહે તો બે જણા પાણી વાળા હોય છે અને જનરલ એક મજૂરની મજૂરી હોય છે પાંચસો રૂપિયા, બેની હજાર રૂપિયા થાય. એક આ નાકું વાળે, બીજો પાછળ વયો ગયો હોય, ઘળકો અંદર ગયો નથી કે નાકું વાળ્યું નથી, સ્પીડથી નાકા વળાતા હોય એટલે ઉપર આસવાસું થઈ જાય, એટલે જીરું જે ઉપરનું પડ થયું જીરું નીકળી જાય, એટલે એને ઝબકોરિયું કહેતા હોય છે. પાણીની જરૂર નથી હોતી, જીરાને ભેજની જરૂર હોય છે. અને જ્યારે આપણે તમે પહેલાં વધારે પાણી પાયા છે અને આપણે એમ કહીએ છીએ કે ભાઈ વાદળા છે એટલે રોગચાળો આવ્યો, હકીકતમાં એવું નથી ખેડૂત મિત્રો. એ વાદળા છે આપણે રાત્રે જમીન રોજ ઓજ મારે છે, ઓજ મારે એટલે ભીની થાય, દિવસે તડકો નીકળે સુકાય, પણ વાદળછાયું વાતાવરણ એટલે સુકાતી નથી ને બીજે દી વધારે ઓજ મારે એટલે ફૂગના જમીનની અંદર બેક્ટેરિયા છે એ સક્રિય થાય છે. એના કારણે આ બધા લીલી ચરમી ગણો કે કાળીઓ ગણો કે સાસ્યો ગણો, આ બધા વધારે પડતા એનાથી આવતું હોય છે. ત્યારે શરૂઆતમાં લીલી શરમી આવે ને પાછળથી પછી કાળીઓ સાસ્યો આવે, એ જીરું મોટું થઈ ગયું હોય કારણ કે જીરાનો પણ સાયો પડી ગયો હોય છે. પણ તમે જેટલા પાણી ઓછા આપશો એટલા તમે ફાયદામાં રહેશો. અહીંયા બાજુમાં જ સુરજપુરા ગામ છે, એ ભાઈને જીરામાં દસ કેરામાં પાણી જ ન છેડ્યું, એમાં વરસાદનું ઝાપટું છે, એમાં જીરું નીકળી ગયું, ઉગી ગયું. એ દસ કેરામાં પાણી શક્યતા જ નહોતી પાવાની, તો એ આમનામ ને આમનામ પાકી ગયું. એને ભાઈએ હજી છોડવા સાચવીને રાખ્યા છે. ઓલા જીરા કરતા એને પાઇન કર્યું એને કરતા પણ આ જીરું સારું થયું હતું. ત્યારે જીરાને ભેજની જ જરૂર છે. ત્યારે ખાસ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીએ ને આ બે વરસાદ પડવાની શક્યતા છે, માવઠા થવાની શક્યતા છે, એટલા માટે આપણે બને ત્યાં સુધી પાણી નહીં આપીએ અને આપણા જીરાને પાકને આપણે બચાવી લઈએ, કારણ કે નકર આ ચોમાસામાં પાક તો ફેલ થયો જ છે. આ શિયાળુ પાકમાં પણ આ પરિસ્થિતિ થાય, ઘણી વખત ખેડૂતને ખ્યાલ નથી આવતો અને આ બધું કરતા હોય છે. અને ઘણા ખેડૂત એવા પણ હોય છે કે ભાઈ આમને આ પાક વાવ્યો તો આપણે પણ એમાં જ વળી જતા હોય છે. પણ ગમે ત્યારે આપણે ત્રણ ચાર પાક વાવ્યો હોય તો એક પાકમાં ભાવ ન મળ્યો તો બીજામાં પણ મળી શકે છે. અને બધાયની વાદે સડશું. દાખલા તરીકે આ ગયા વર્ષે ને આગલા વર્ષે જીરાનો ભાવ દસ હજાર પ્લસ જતો રહ્યો, તો બધા ખેડૂત જીરામાં જ વળી ગયા, તો એનો જીરાનો ભાવ જ ડાઉન કરી નાખ્યો. બીજો સાથે પાક હોત તો એનો ભાવ આપણને મળત. અને એનો તો આપણે અગાઉથી વીડિયો મૂક્યો હતો કે આ વખતે ઠંડી નથી પડવાની એટલે જીરાનો પાક થવો પણ મુશ્કેલ છે. આપણે અગાઉ વીડિયો મુકાઈ ગયો, છતાંય ઘણા ખેડૂત આ જીરાના ગયા અને નુકસાનમાં પણ ગયા છે. પછી જે વસ્તુ જોઈએ એવું ન થાય ત્યારે આ વખતે ઠંડી પણ સારી છે, પણ વરસાદની વચ્ચે વચ્ચે માવઠાની પણ શક્યતા છે, એટલે બંને એટલું ધ્યાન રાખી અને આપણે આ ચેનલની અંદર ઘણા બધા વીડિયો છે, આની અંદર વસ્તુ પણ બધા બનાવવાની સાઠ પ્રકારની તમને બતાવી છે, આપણે એ પણ જાતે બનાવી અને તમે લોકમાં જે વસ્તુ બનાવો છો એની અંદર ગંધ આવતી છે, આની અંદર આંકડો પલાળ્યો આપણી આ સિસ્ટમમાં જશે તો આંકડામાં ગંધ પણ નહીં આવે, ઓલામાં કિલોમીટર લગી ગંધ આવશે. તમે એમ કહો છો ભાગ્યા માનતા નથી, પણ ત્યાંથી માને, કારણ કે આટલી બધી ગંધ આવતી હોય એના કારણે આ બધું પરિસ્થિતિ થતી હોય. તો આની અંદર આપણે આની આ વસ્તુ એક ને એક જ છે, ખાલી બનાવવાની સિસ્ટમ બદલી ગઈ છે. તો આ ચેનલની અંદર નવા જોઈન્ટ પણ થઈ જાઓ, આપણને બધા વીડિયો પણ જોવા મળશે. અને આપણને ખ્યાલ ના આવતો હોય તો કે નાના બાળકો એને કયો, ભણનારા છોકરાઓ એને કે ભાઈ અમારા વીડિયો કઈ રીતે જોવા, અને એ ગૌધામની મુલાકાત લેતા હોય તો અહીંયા પણ અમે તમને બતાવી દઈશું કે તમારા પ્રશ્નો ગમે એ પ્રશ્ન હોય સીધો એની અંદરથી જવાબ મળશે, એ પણ તમને બતાવી દઈશું પ્રેક્ટિકલ. અહીંયા આવતો હોય તો યાદ પણ કરાવજો. અને વિશેષ બને ત્યાં સુધી જે પાકની માહિતી છે બીજી માહિતી બધી આપતા રહીશું. અને વિશેષ આપણા ખેડૂત બીજા હોય તેની સુધી આપણે માહિતી પહોંચાડીએ, કારણ કે એ પણ નુકસાનમાં ન જાય, કારણ કે આપણા ભાઈઓ જ છે. આપણે તો ખાલી આંગળી સીંધવાનું છે, અમારે બધી મહેનત કરવાની છે, તમારે ખાલી આંગળી સીંધવાની છે. વિડીયોને પણ વધારે વધારે શેર કરો, બીજા ખેડૂત પણ આનાથી બચે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.